ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં જ છે. જો સાડા હાથ થયા છે તે આવી ગયા વાડીએ આપણે. જો આજ ચાર કેરા દેખાય એટલે વાઢવાના ઘઉં. જો દી જે ઉગતો આવે ત્યાં કરાય તો બહુ જ આવ્યો છે. ગામમાં શ્રીમત છે એટલે વહેલા આવ્યા, કેમ કે ભાઈઓમાં શ્રીમત છે એટલે જવાનું હોય અહીંયા રાંધવા, નકર તો વહેલું જવું પડે, પણ એ વડે એને રાંધવાનું દઈ દીધું એટલે વહેલું નથી જવાનું. તો વિડીયો છેલ્લે સુધી જોજો. વિડીયોમાં આજે બહુ જ મજા આવશે આજ તો, કેમ કે બધા ભેગા થાઈશું એટલે મસ્તીને એવું કરતા હોય એટલે તમને મજા આવશે જોવાની. તો વિડીયો છેલ્લે સુધી જોજો મિત્રો. હાલો અત્યારમાં કરી ચાલુ ઘઉં વાટવાનું. જો આજે આપણે પાછો બાજરાનું બીજું પાણી પાવાનું છે. અત્યારમાં લઈ હોય તો મશીન પીડ્યું ને હિતાથી બાજરો આજ પાવાનો, બપોર પછી પાછું ઘઉં તો સાંજે કાઢવાના. ઘઉં વાટીને હવે ઘરે નીકળી ગયા. સાડા આઠ થયા, એક કલાક વાટતા થઈ, ચાર કેલા હતા. ઘરે હાલ્યા જાય, જે નવું છે નાઈને પછી જાય શ્રીમત છે અહીંયા ગામમાં. વિડીયો છેલ્લે સુધી જોજો મિત્રો, આજ મજા આવશે વિડીયોમાં. આવી ગયા હે, હમણાં જમણવાર ચાલુ થાય. જો આ બેઠા બધા. માં ફોકાયો માં હા એક ગમાય છે. જો ઘઉં ભેગા કરતા તો ભેગા કરી લીધા છે. ટ્રેક્ટર લઈને આવ્યા છે, કાઢીને આપણે આમાં થાય છે ચાર પાંચ થેલી થેલી ભરીને ઘીરે લેતા જવા. હાલો હમણાં આવે જો બધા ભેગા કરીને રાખ્યા. આટલા છે, જાજા નથી. મનકો તો હે પણ એમાં કટર મેકવાનું. અહીંયા બેઠા રહ્યો, પાણી બાણી પીને ભેગા કરી લીધા, ટ્રેક્ટર લઈ આવ્યા. મમ્મીની જાય રજકો વાટવા. હલર આવ્યું ના હલર હમણાં આવે, આ બાજુ આવે એટલે ઘડીક થશે કાઢતા. ટીકુ ટીકુ ટીકુ. બસ આજનો વિડીયો આટલો જ છે. સાંજ પડી ગઈ છે તો બસ મળીએ હવે કાલના વિડીયોમાં. બાય બાય, જય માતાજી.